પણ જાગ્યું હતું. ત્યારે મોરબીમાં તંત્ર દ્વારા હોસ્પિટલ લેબોરેટરીને સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ફાયર NOC અને BU સર્ટિફિકેટ ન હોવાથી કાર્યવાહી કરવામાં આવી હતી. ત્યારે બે દિવસ અગાઉ નોટિસ આપ્યા છતાં તકેદારી ન રાખતા આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી તથા પીજીવીસીએલની ટીમે પણ વીજ કનેક્શન કટ કર્યા હતા.
છું. Morbi નગરપાલિકા અને કલેક્ટર કચેરીના સંયુક્ત ઉપક્રમે આપણે એક જે ટીમ બનાવેલી હતી એ ટીમ દ્વારા કાલથી હોસ્પિટલની ચકાસણી ચાલુ કરેલી હતી. આજરોજ પચીસેક જેવી હોસ્પિટલ આપણે ચેક કરેલી છે અને જેમાં ક્ષતિ જણાતા હોસ્પિટલ આપણે સીલ કરવાની કાર્યવાહી અને હોસ્પિટલ બંધ કરવાની કાર્યવાહી પણ કરેલ છે. આજે જે આપણે જોઈએ તો હોમ હોસ્પિટલ કાનના ગળાની હોસ્પિટલ છે એને સંપૂર્ણપણે બંધ કરેલ છે. સાથે સાથે એબીઓ પેથોલોજી લેબોરેટરી છે એને પણ સંપૂર્ણ બંધ કરેલ છે. અમૃતમ હોસ્પિટલ અને જે પરમેશ્વર પ્લાઝા છે, ડૉક્ટર્સ એમાં ઘણા બધા ડૉક્ટર્સ આવેલા છે, એમને આપણે ઓપીડી બંધ કરાવેલી છે હાલ પૂરતી અને જ્યાં સુધી આઈપીડી પેશન્ટ દાખલ છે ત્યાં સુધી ચાલુ રાખવાની રહેશે અને પછી એ બંધ કરવામાં આવશે.
હાલમાં ઘટેલી રાજકોટ અગ્નિકાંડની ઘટના બાદ.